राजा सही हमारी खामोशी पर मत जाओ क्योंकि अक्सर हम खामोश रहकर भी तुम्हारा पूरा सिस्टम मिलाने का ताकत रखते हैं अल्लाह वाह वाह <laughs> बोलो बोलो तो मैं की तो वाले मार्केट में मा। मार्केट में मा कौन है <laughs> जो तुम्हारे वाले थे वो अपने वाले है अतारे वाले है कौन ये हाँ तारे कौन लग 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 ला ला। है लगभग बनास काठा मार लगभग बदी जगह कोई पन આપડે તો હાલ્યું પછી થોડુક બોર પણ તમારું હાલ્યું યાર હાલ્યું વાત સાચી પણ તમે પડ્યું મેલું થોડું તમે પડ્યું મેલી આપડે હાલ્યું પણ પછી બંધ વચ કર્યું એ શું કારણથી બંધ કરવું પડ્યું એમાં બધા લોચા આવે હમ બધા એવી રીત લોચા આવે હવે રોસ્ટિંગ નથી ચાલુ થઈ ગયા આપડા પાલન ચાલુ થઈ ગયા એમાં શું હોય રોસ્ટિંગ તો યાર, સમજાવાદી હોસ્ટિંગ તો આપડો બાબુ ઠાકોરનો ફોન આવ્યો પેથિયાર આપડે બીજો કઈ નતો વાત બીજી નન્ની મુન્ની બી સેમ વોઇસ સેમ બધું એવું આપડો માર્કેટ તું પણ હવે

એવું એમ વિરોધ તો કોને હવે એક માણસ વિરોધ કર્યો એટલે બધાય પછી વ્યુઝ હારું થઈ અને કશું જાણ્યા વગર જેમ આવે એમ ઠોકે માર્યું કોણ ના ના એ વાત હાચી અલગ અલગ પ્રકારના માણસો આવે વિરોધીઓ હોય પછી આપણને મતલબ આપણે આપણું સપોર્ટ કરતા હોય માણસો હોય હમ એવી રીતનું કોને ચાલે રાખ્યું એને આ લોકોએ એટલે કાંઈ જાણ્યું વિચાર્યું નહીં બસ સમાજ પકડી રાખી

નકે ઘણી એ છોકરીઓ છે જેમ ઈયા નામ અમે નહિ લેતા પણ અમુક છોકરીઓ એવી હોય યાર જાહેર ના આવે એવું બોલી જાય ને કોઈ એવા video બનાવે એટલે અમે roasting કરી નાખે હમ મેં પેલા રોસ્ટિંગ ચાલુ કર્યું ને એ time કાઈ મને એવી નતી કઈ એવી નતી પડી કે ના હું આ ઓલું આગળ જઈશ કે પેલું જઈશ શું કે અમુક ઇન્સ્ટાગ્રામ id બંધ કરાવવા હારું થઇ ને roast video ચાલુ કર્યા પછી અમારે સર્કલ બની ગયું કો ને બાબુ ઠાકોર ને પેથીઓ ને રોયલ રાજા પછી બધા હળી મળી ને ભેગા કામ કરવા લાગ્યા હમ પેલા નંબરે રોસ્ટિંગ पहला, पहला नंबर रोस्टिंग માં પેલા પીથીઓ આવ્યો પછી બાબુ ઠાકોર નું નામ આવ્યું રોયલ રાજા અને તીજે શેલેમુ આવ્યો શેલે આયા પણ પેલા ગયા ને હું આવ્યો રોસ્ટિંગ માં એ આપણે ને એમના વિડીયો જોઈને મેં રોસ્ટિંગ ચાલુ કર્યુંતું હમ પણ આપણું તેલ રોસ્ટિંગ કેવું આમ ખાવ અલગ ટાઈપ નું હતું અમે એક નંબર ખતરનાક ગાડી હમ પછી કોણ ધીમે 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 કઈ ના છુ હમ જો યાર હકીકત માં તમારું તો હવે અમારું તો ઠીક છે અમે તો કદાચ મહેરબાની છે ભગવાન ની તો ચાલુ રાખ બાકી બંડી થઈ જાય નક્કી કેવર પણ શું છે કે તમારું યાર આ તમે બંધ કર્યું ની ખોટું કર્યું ખોટું કર્યું પણ નતું વાલે એવા બાવ ખોટું કરી છે યાર

ચાલુ કરવું હે પણ હજી થોડોક સમય લાગશે હજી આપડે એવો ને એવો trend પાછો લાવવાનો બીજો નવો કઈ બાજુ ના તમે આપડે હળવદ મોરબી હળવદ એ કયા તાલુકા માં કયો મોરબી મોરબી એમ ને અને તાલુકો હળવદ એવું એમ ને અને આ કઈ જાહેર કરશે કઈ વાંધો નહિ કઈ ના ના કાઈ વાંધો નહિ મોજ કરો ને આપડે કોઈનું ખરાબ વિચાર્યું જ નથી

આપણે હવે નવો ટ્રેન માં આવવા નહીં થોડું તમારો હેલો કેવલભાઈ તમારો એક ડાયલોગ મને બહુ પસંદ છે કીયો તો એક વખત બોલો બોલો પેલો ડાયલોગ રહ્યો ને ભાઈ રાજાશાહી રાજા અમારી ખામોશી પર ઉંગલી કરને વાલો એ નાખો પડે અરે હું બોલું યાર आप बोले शाही <laughs> हमारी खामोशी पर उंगली करने वालों ये मत सोचना की आखो डाय राजा शाही हमारी खामोशी पर मत जाओ क्योंकि अक्सर हम खामोश रहकर भी तुम्हारा તુમારા પુરા સિસ્ટમ ઇલાને કા તાકત રખતે અલ્લડે વાહ વાહ આ આ ડાયલોગ બોલાવાનું કારણ શું ખબર આપણે મોદીભાઈ આ ડાયલોગ બોલ્યો છે તમારો બહુ ફેમસ યાર બહુ ફેમસ યાર આ યે આપણો ફેવરેટ ડાયલોગ છે હવે આપણે બનાવી હવે ચાલુ કરવું છે થોડાક દિવસ પછી તમને એટલે મળવાનો વિચાર છે યાર મારા ભાઈ તમારા મોટા ભાગના ફેન ચાર ભેગા થયા ખબર તમે આશાપુરા માતાજી વાળો વિડીયો બનાવ્યો ને ચાર ના યાર બનાસકાંઠાના માણસો લગભગ ઘણા બધા મોટે પાયે અહિયાં તમારે

એમની અંદર બળતરા હોય એ જાહેર ના કરે પણ તમને હલવા આવે અત્યારના લોકો એવા છે બે પાંચ દાડાનો આવ્યો માણસ તમને તમારી લાઈફમાં શું એ થઈ જાય અને જે આજીવન રહેતું હોય એ શું એ બગાડીને જાય લોકો તમારો ફાયદો અત્યારે હાલમાં લોકો એવા છે ને તમારો ફાયદો જ ઉઠાવશે અત્યારે તમે હાલ હાલમાં જે પેલા ટ્રેન્ડિંગમાં હતા ને એ ટાઈમ તમારા નવા નવા લોકો તમને આમ ના આવે એટલું મન હાલતા હશે

ના ના વાંધો ની એટલો આભાર તમારો ફોન કરવા માટે અમે તો તમે ટ્રેન્ડિંગ માં હોય કે ના હોય એટલા ને એટલા માન્યો તમે ટ્રેન્ડિંગ માં આવો કે ના આવો એક વખત તમે યાર મતલબ તમારું કન્ટેન્ટ પસંદ આવી જો એટલે પૂરું પછી આપડે ટ્રેન્ડ નગી બનાવો નહીં નકર હજી વિડિયો એવો નાખું ને એટલે એવું બની જાય મે કન્ટેન્ટ બદલાયો તમને લોકો બરો ને તો ટ્રેન્ડ પાડવા હતું મે કન્ટેન્ટ બદલાવ્યો હમ હમ એક સામટું બંધ કરી નાખ્યું શું વાંધો આવે કોઈ એવું ના લાગે એટલે અને પછી બંધ ખોટું કર્યું ઈ તો આપડે તમ તાર મેહફીલ બનાવતા વાર નઈ લાગે કેટલા માં તમે trending આવી ગયા મારે ખાલી સાત જ reel વાયરલ થઇ તી સાત જ દિવસ મને trending આવતા સાત મહિના થઇ ગયા

ચેનલ તો મેં પણ મેં કીધું ફેક છે અમની ચેનલ ઓરિજિનલ ચેનલ માં તો કીધું ઘણા આવા જોવે ઓરિજિનલ ચેનલ આપડે દસ હજાર સબ્સ્ક્રાઇબર એવું એમ ને અને એ આપણે કોઈ પ્રમોશન બ્રમોશન કાઈ કર્યું નથી એમ નામ એવું એમ ને હમ આ તો પછી એ ચેનલ આપડે મારા ભેગાજી વિડિયો બનાવતા ને એમને આપી એ બનાવે અત્યારે હમ હમ આખું એક્સપેરિમેન્ટ છે એ હમ હમ ના ના વાંધો એવું તો એવું તો રહેવાનું પણ એમ કે ચાલુ કરી નાખો યાર તમારા માટે સારું અને અમે કઈ એવું નહિ કે તમારા માટે સારું કહીએ યાર અમને જોવાની મજા આવે છે ના ના એ તો ચાલુ કરવું છે આપણા ગુજરાતીઓનું નામ આગળ આવે યાર ગુજરાતીઓ જેટલા આવા છે માણસો છે સેલિબ્રિટી બની જાય તો કઈ કઈ વાંધો નહીં ભલે ભલે હાલો યશવંત ઠાકોર પછી આપણે મુલાકાત કરી બરોબર કઈ વાંધો નહીં એ બાજુ આવીશ ને એટલે ચોક્કસ અમે ફોન કરીશું ને તમારી કઈ જરૂર પડે તો મતલબ ફોન કરશું બરોબર તમારે અમારી કઈ જરૂર પડે તો ફોન કરતા રહેજો હલો જય માતાજી માતાજી